આપણને કહેવામાં આવ્યું છે કે સંખ્યા રેખા પરના બિંદુને અપૂર્ણાંક અને દશાંશ બંને તરીકે દર્શાવો. વિડિયો અટકાવો અને તમે તે જાતે જ કરો. હવે આપણે તે સાથે મળીને કરીશું. તમે અહીં સંખ્યા રેખા પર બિંદુ જોઈ શકો, જેના પર પ્રશ્નાર્થ ચિહ્ન દર્શાવવામાં આવ્યું છે. હવે આ બિંદુ 4 કરતાં મોટું છે, પરંતુ 5 કરતાં નાનું છે. હવે 4 અને 5 વચ્ચેની આ જગ્યાને 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 એક સમાન ભાગમાં વિભાજિત કરવામાં આવી છે. માટે અહીં આ જેટલી પણ ઊભી લીટી દર્શાવવામાં આવી છે તે બધા જ વધારાના દશાંશ દર્શાવે. અહીં આ 4 છે, તેની જમણી બાજુ આ લીટી 4.1 દશાંશ થશે. ત્યાર પછીની આ લીટી 4.2 દશાંશ થાય. માટે આપણે આ બિંદુને મિશ્ર સંખ્યા અથવા અપૂર્ણાંક તરીકે લખી શકીએ. 4.2 દશાંશ. હવે આપણે તેને દશાંશ તરીકે લખીએ. 4 પોઈન્ટ, અહીં આપણી પાસે દશાંશના સ્થાને 2 છે. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. અહીં પણ આપણે સંખ્યા રેખા પરના બિંદુને અપૂર્ણાંક અને દશાંશ બંને તરીકે દર્શાવવાનું છે, પરંતુ આ પ્રશ્ન થોડો જુદો છે. હવે આપણે જોઈએ કે આ પ્રશ્ન જુદો કઈ રીતે છે, તે આપણે ઓળખી શકીએ કે નહીં, તેમજ આ પ્રશ્નનો જવાબ આપી શકીએ કે નહીં. તો વિડિયો અટકાવો અને તમે તે જાતે જ કરવાનો પ્રયત્ન કરો. અહીં આપણને જે બિંદુ આપવામાં આવ્યું છે તે બે પૂર્ણાંક સંખ્યાઓની વચ્ચે નથી, પરંતુ આ બિંદુ બે દશાંશ સંખ્યાઓની વચ્ચે છે. અહીં આપણી પાસે 3.2 દશાંશ છે અને અહીં આપણી પાસે 3.3 દશાંશ છે. આમ આ બિંદુ 3.2 અને 3.3ની વચ્ચે છે. માટે આ જે દરેક ઊભી લીટી છે તે દશાંશનો દશાંશમો ભાગ દર્શાવે, એટલે કે તે હકીકતમાં સત્તાંશ દર્શાવે. જો તેના વિશે બીજી રીતે વિચારવું હોય તો તમે આ 3.2 અથવા 3.2 દશાંશને 3.20 સતાંશ તરીકે પણ જોઈ શકો. તેવી જ રીતે તમે આ 3.3 દશાંશને 3.30 સતાંશ તરીકે જોઈ શકો. માટે અહીં આ ઊભી લીટી 3.20 સતાંશ, અહીં આ ઊભી લીટી 3.21 સતાંશ અને આ ઊભી લીટી 3.22 સતાંશ દર્શાવે. માટે અહીં આ બિંદુ 3.22 સતાંશ દર્શાવે. તમે તેને મિશ્ર સંખ્યા તરીકે પણ લખી શકો, 3.22ના છેદમાં 100. તમે આ પ્રશ્નને બીજી રીતે પણ ઉકેલી શકો. તમે અહીં આ જવાબ બીજી રીતે પણ શોધી શકો. અહીં આ લીટી 3.2 દશાંશ છે. તમે આ લીટીથી શરૂઆત કરી રહ્યા છો અને હવે હું અહીં આ લીટીમાં એક સતાંશ નહીં, પરંતુ બે સતાંશ ઉમેરી રહી છું. 3.2 દશાંશ અને પછી 3.2 સતાંશ. આમ આપણે તેને અપૂર્ણાંક અને દશાંશ.